ભક્તજનો, ધર્મ કોળે ધર્મ કુળ. વાલા ભક્તજનો, અજેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણોમાં જઈને વાલા ભક્તજનો, જગત સંબંધી સંકલ્પ બંધ થઈ જાય, જગત સંબંધી સંકલ્પ બંધ થઈ જાય. આ પાવર છે ભગવાન સ્વામિનારાયણના સ્થાનનો, ભગવાન સ્વામિનારાયણની ગાદીનો આ પાવર છે વાલા ભક્તજનો. એ પાવરને આપણે ચરણોમાં વંદન કરીએ વાલા ભક્તજનો. વડતાલ ગાદીના ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, લાલજી મહારાજ વાલા ભક્તજનો ચાલ્યા જતા હોય ને તો શ્રીજી મહારાજનું અપર સ્વરૂપનું આપણે જ્યારે દર્શન થાય વાલા ભક્તજનો. આજ 30-30 વર્ષથી જે મહારાજ શ્રી સાથે અમે રહ્યા, જે લાલજી મહારાજ સાથે રહ્યા વાલા ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણ પ્રગટ છે ને એવો આજે પણ અનુભવ થાય ને તેદી પણ થતો હતો અને આવતીકાલે થાય વાલા ભક્તજનો. આ ધર્મકુળ છે, આ ધર્મકુળને આપણે છોડીને ક્યાં સુખી થવાના વાલા ભક્તજનો, ક્યાં સુખી થવું? એ ધર્મકુળને આશરે રહી વાલા ભક્તજનો. માટે સૌ ધર્મકુળ માનજો છો રેજો એના વચન રે, અન્ય જેવા એ નથી એસે જાણજો મોટા દેવ. એક બ્રાહ્મણને જાણો ભક્ત યતિ અને કાવે અમારું કુળ. એક બ્રાહ્મણને જાણો ભક્ત હતી અને કાવે અમારું કુળ. આવા ભગવાન સ્વામિનારાયણ દયાળુ હે, દયાએ કરીને આવે આપણને દિવ્ય ગુરુ ગોતી આપ્યા હે. બહેનો માટે અસૌ ગાદીવાળા, પુરુષો માટે ધર્મ ધુરંધર 1008 શ્રી આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ. વાલા ભક્તજનો, આપણે ગુરુ ગોતવા નથી જવું પડ્યું, ભગવાન સ્વામિનારાયણે આપણને સામેથી ગુરુ ગોતીને દીધા. હવે બસ એ આજ્ઞા કરે એમ વળવાનું છે વાલા ભક્તજનો. અડધું અડધું જીવન તો આપણું પૂર્ણ થયું અને અડધું જીવન પૂર્ણ થશે કે કેમ કોને ખબર? અડધું પૂરું થયું એટલી જ આપણને ખબર છે, હવે અડધું પૂરું થાય એ આપણને કાંઈ ખબર નથી. માટે ભગવાને આપેલી આજ્ઞા અને ભગવાને બાંધેલી મર્યાદા અને ભગવાને સ્વામિનારાયણ જે મહારાજશ્રીની આરતી ઉતારી વડતાલ, ત્યાં મંદિરની પાછળ જે અત્યારે ક્ષત્રિયનો ઓટો છે વાલા ભક્તજનો, ત્યાં બંને આચાર્ય મહારાજશ્રીને બેસાડીને ભગવાન સ્વામિનારાયણ ખુદ આરતી ઉતારી. જય સદગુરુ સ્વામી. વાલા ભક્તજનો, શું એ દિવ્યતા, શું એ ભવ્યતા! એ મહારાજશ્રીને આપણે વફાદાર રહીને આપણું જીવન પૂર્ણ થાય વાલા ભક્તજનો. મને વિચાર તો એ આવે છે કે આપણે 40-50 પહોંચી ગયા અને આપણે ધર્મકુળથી દૂર જાહું તો વાલા ભક્તજનો, કલ્યાણ તો બહુ દૂરની વાત છે, કલ્યાણ તો બહુ દૂરની વાત છે, પણ પછીના જીવનમાં પણ આપણે સુખેથી જીવી નહીં શકીએ. એવું સુખ નહીં આવે, ધ્યાનમાં સુખ નહીં આવે, માનસીમાં સુખ નહીં આવે, ભજનમાં સુખ નહીં આવે, સત્સંગમાં સુખ નહીં આવે. એનું કારણ મુખ્ય કે આપણે ધર્મકુળથી દૂર ગયા, ધર્મકુળથી આપણે દૂર ગયા વાલા ભક્તજનો. આ દિવ્યતા, આ ભવ્યતા અને આ સત્સંગ મળ્યો વાલા ભક્તજનો આપણને. હવે હું ઘટે વાલા ભક્તજનો? બસ એમના ચરણોમાં રહી, એમના ચરણોમાં રહી, એ વાળે એમ વળવાનું, એ કહે એમ કરવાનું વાલા ભક્તજનો, તો આપણો બેડો પાર થઈ જાય, આપણો બેડો પાર થઈ જાય.